પ્રધાનમંત્રી જયકાંડ કેબિનેટમાં ગુંજ્યો છે. કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કડક સૂચના આપી છે. PMJAY યોજના અંગે હોસ્પિટલ માટે કડક SOP બનાવવાની સૂચના આપી દેવાઈ છે. SOPની કડક અમલવારી, પરંતુ લોકો હેરાન ન થવા જોઈએ, ખોટી સારવાર ન થાય તેવી કાર્યવાહી અને SOP માટે સૂચના આપી દેવાઈ છે. ટૂંકા સમયમાં જ આરોગ્ય વિભાગ હોસ્પિટલ માટેની SOP પણ જાહેર કરશે. મુખ્યત્વે 4 પ્રકારની સારવાર અને ઓપરેશન માટે કડક SOP જાહેર થશે, જેમાં હૃદયરોગ, કેન્સર, કિડની અને ઘૂંટણ અંગેની સારવાર અંગે SOP પણ જાહેર થશે. તો કેબિનેટની બેઠકમાં Khyati હોસ્પિટલનો જે કાંડ છે એ ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચામાં છે અને SOPની જે વાત જે છે, SOP ટૂંક સમયમાં જાહેર કરાશે. હિતલ અમારી સાથે ગાંધીનગર જોડાઈ ગયા છે. હિતલ, ખ્યાતિ કાંડ બાદ વધુ ને વધુ આ કાંડ બહાર આવી રહ્યા છે. આ SOPમાં શું હોઈ શકે છે અને કેબિનેટમાં શું ચર્ચા થઈ છે? હિતલ.
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે આજની કેબિનેટ બેઠકમાં ખ્યાતિનો જે સમગ્ર કાંડ છે અને PMJAY જે યોજના છે એનો જે પ્રકારે હોસ્પિટલોએ દુરુપયોગ કર્યો છે આ મુદ્દો છવાયેલો રહ્યો હોવાની જાણકારી મળી રહી છે. ખાસ કરીને મુખ્યમંત્રીએ આની તાત્કાલિક અસરથી SOP જાહેર કરવાની પણ સૂચના આપી હોવાની જાણકારી મળી રહી છે. ખાસ કરીને મુખ્યમંત્રીએ એ પણ ધ્યાન દોર્યું છે કે આ SOP બનાવવામાં આવે અને વધારે કડક નિયમો બનાવવામાં આવે ત્યારે દર્દી, સામાન્ય જે દર્દી છે, જે ખરેખર જેન્યુન દર્દી છે એ હેરાન ન થાય એ જોવાની પણ અથવા એની પણ જોગવાઈ કરવાની વાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે PMJAY અંતર્ગત 4 મોટા રોગો એવા છે કે જેમાં ખાસ કરીને રૂપિયા વધુ હોસ્પિટલો લેતી હોય છે, ત્યારે આ ઉપર કેવી રીતે કે કેવી ક્રોસ વેરિફિકેશન કરવું, દર્દી દાખલ થાય છે ત્યાંથી માંડીને જ્યારે PMJAY યોજના અંતર્ગત તેને મંજૂરી મળે છે અને બિલની ચૂકવણી થાય છે, આ તમામ મુદ્દાઓ પર એ પ્રકારની એક બેરિયર્સ ઊભા કરવાની વાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હોવાની જાણકારી મળે કે જેનાથી જે આ પ્રકારના લેભાગુ જે તત્વો છે અને માત્ર ને માત્ર PMJAYનો દુરુપયોગ કરી રહ્યા છે તેઓ પર નિયંત્રણ લાવી શકાય એ પ્રકારની પણ એક જોગવાઈ SOPમાં કરવાની વાત કરવામાં આવી છે. આ ઉપરાંત બીજી રીતે જોવા જઈએ તો આ SOPમાં એક બીજું મહત્વનું પાસું એ છે કે એકવાર PMJAYમાં સસ્પેન્ડ કે બ્લેકલિસ્ટ કરવામાં આવે તો ત્યારે પણ એ હોસ્પિટલ ફરી પાછી એને લેવામાં આવે છે, તે ત્યારે એના માટે પણ SOPમાં જોગવાઈ હોય અને હોવી જોઈએ એ પ્રકારની પણ જોગવાઈ આ વખતે નવી SOPમાં કરવામાં આવશે એ પ્રકારની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે આ પ્રકારે જ્યારે દુરુપયોગ કરતી હોસ્પિટલો પકડાય છે ત્યારે તેની સામે જે નિયમો છે અને તેની સામેના જે પગલાં છે અને દંડ વસૂલિયાતની જે વાત છે એમાં પણ કડક જોગવાઈ કરવાની વાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ હિતલ, ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી ગાંધીનગરથી આપી છે. હિતલ, આપણી પાસે ફરીથી આવીશું. તો કેબિનેટ બેઠક.